હે ઘોઘી બેટા, તારો ભાઈ ક્યાં પહોંચ્યો? તે ફોન કર્યો તો એને?
એ હા, મેં હમણાં જ ફોન કર્યો તો. આજે ટ્રાફિક રસ્તામાં વધારે છે, એટલે હજી 20-25 મિનિટ જેવું થઈ જશે. લે ઘોઘા, તમને તો રિંકુબેને એક જ રાખડી બાંધી હતી અને અત્યારે તો આ 10-12 રાખડીઓ છે. આટલી બધી રાખડીઓ ક્યાંથી તમે બાંધી એવા?
એ મારી બેનુએ બાંધી હતી રાખડી.
એ તમારે તો એક જ બેન છે ને ઈ વળી રિંકુબેન, આટલી બધી બેનું ક્યાંથી સીવડાય એવા?
એ આટલી બધી બેનું મેં નથી સીવડાવી ને તું સીવડાવીને લીવી છો. એ શેરીમાં આખો દી કહેતી ફરતી હોય ને, તમારા ભાઈ, તમારા ભાઈ, ત્યાં બધી બેનુએ જો રાખડી બાંધી શેરીવાળી બધી બેનુએ. તને તો મજા આવી ગઈ ને?
આ દરવાજો ખૈખડો આવી ગયો લાગે છે મારો ભાઈ. એ જય શ્રી કૃષ્ણ માસી, મારા બાએ તમને યાદી આપી છે.
એ ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ. અને બેટા, રસ્તામાં કંઈ તકલીફ નથી પડી ને? આવું આમ થોડુંક મોડું થઈ ગયું. હા, આજે રસ્તામાં ટ્રાફિક થોડોક વધારે હતો.
એ ખૂબ જ તંદુરસ્ત રે અને ભગવાન તને લાંબુ લાંબુ આયુષ્ય આપે અને તારો બિઝનેસ છે ને ટોપ ઉપર પહોંચે અને ગુલાબી ગુલાબી નોટોથી તારો આખો કબાટ ભરાઈ જાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે.
લે બેન, આ 5000 રૂપિયા.
આટલા બધા નથી જોતા ભઈલા મારે.
એ 5000માંથી 1000 રૂપિયા તને રાખડી બાંધવાના દઉં છું અને બીજા જે તારી પાસેથી આખું વરસ હું વાપરવા લઈ ગયો હોય ને એ પાછા વારું છું.
લે, એ તે બધું આમાં જ હાથ વારી લીધું. એ હાલો મારા વહાલા મિત્રો, અમે જુઓ raxabandhanની આ રીતે ઉજવણી કરી છે અને તમે કઈ રીતે ઉજવણી કરી છે? તમે રાખડી બાંધવા જવાના છો કે તમારો ભાઈ તમારી ઘરે રાખડી બંધાવવા આવ્યો હતો, તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. અને મિત્રો, આ ભાઈ બહેનનો એક એવો તહેવાર છે જે બેન ભાઈને રક્ષાના સૂત્રે બાંધે છે અને ભાઈ તેની રક્ષા કરે છે. અને આપણે તો બહેનો હંમેશા ભગવાનને એ જ પ્રાર્થના કરી કે બધાય બહેનોને ભાઈઓને ભગવાન લાંબુ લાંબુ આયુષ્ય દે અને જાજી જાજી કમાણી દે અને એની તંદુરસ્તી સારી દે. ખૂબ ખૂબ આપણે તો દુઆ દઈએ. બસ બધી બહેનોને raxabandhanની ખૂબ ખૂબ બધાઈ, હેપી raxabandhan બધાયને.